ઝઘડિયાના કરાર નજીક ઢોળેદારે બાઇક સવાર ઈસમને લૂંટી લેવાની ઘટના બનતા પંથકમાં ચકચાર બે ઇસમોએ મળી દોઢેક લાખ રૂપિયાનો મુદ્દા માલ લૂટી લીધો જિલ્લાના ઝઘડિયા તાલુકાના કરાર ગામ નજીક આજ રોજ સવારના બાઇક પર નોકરીએ જતા એક ચાલીસ વર્ષીય ઈસમને કોઈ અજાણ્યા બે ઈસમોએ લૂંટી લીધેલ હોવાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી આ અંગે મળતી માહિતી મુજબ મૂળ પાણેથા ગામના રહીશ અને હાલ રાજપારધી ખાતે રહેતા કલ્પેશભાઈ જગદીશભાઈ જેઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે તેઓ આજ રોજ સવારના બાઇક લઈને કરાર થઈને નોકરીએ જવા નીકળ્યા હતા કરાર નજીકથી પસાર થતા હતા તે સમય દરમિયાન કરાર ગામે ગરનારા નજીક હાથમાં છરા જેવા હથિયાર લઈને ઉભેલા બે ઈસમોએ બાઇકનું સ્ટીયરિંગ પકડી લેતા કલ્પેશભાઈએ બાઇક ઊભી કરી દીધી હતી ત્યારબાદ તે લોકોએ કલ્પેશભાઈના ગળા નજીક છરો મૂકી દેતા કલ્પેશભાઈ ગભરાઈ ગયા હતા અને તેમણે એ લોકોને કહ્યું હતું કે મને મારશો નહીં મારી પાસે જે છે તે બધું તમને આપી દઉં છું ત્યારબાદ એ લોકોએ કલ્પેશભાઈએ પેરેલ સોનાની ચેન અને બે વીટીઓ લઈ લીધી હતી ત્યાર પછી એ બંને ઈસમો નજીકના કાચા રસ્તે થઈને જતા રહ્યા હતા લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈએ ઘટના સંદર્ભે મીડિયા સમક્ષ નિવેદન આપતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો કલ્પેશભાઈને લૂંટીને લેનાર આ ઈસમો હિન્દીમાં બોલતા હતા અને તેમણે ટી શર્ટ અને લુંગી પહેરેલ હતી ઢોળેદારે બાઇક સવાર ઈસમને પહેરેલ સોનાની ચેન અને વીંટીઓ મળીને રૂપિયા એક લાખના મુદ્દામાલની લૂંટ થઈ હોવાની ઘટનાએ સમગ્ર ઝઘડિયા પંથકમાં ચકચાર ફેલાવા પામી હતી ઘટના સંદર્ભે લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈ પટેલે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી આજ રોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનવા પામેલ છે જેની માહિતી એવી છે કે અવિરા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ધરનાળુ છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આતરી ગળા પર છરો મૂકી અને સોનાની ચેઇન તથા વીંટી

હું રાજપાડી રહું છું શિવ દર્શન સોસાયટી મેં સવારે આઠ ને બાવીસે હું નોકરી પર જતો હતો એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઈક હતી એટલે તે બાઈક ની આગળ ઉભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઉભેલા હતા તો એમણે બાઈક ધીમી પાર દીધી અને ગરા પર છરો મારા મેકી દીધો એટલે ભાઈ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચપ્પુ એટલે મેં એને એવું કીધું કે ભાઈ તું મારતો ના મને મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી એટલે મારી એને એને એમ તોડી તોડી લીધી પછી વીટી કાઢી બીજી એક વીંટી નથી નીકળતી એટલે મેં જાતે કાઢીને આપી દીધી ને પછી એ લોકો કેનલ ની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા ચાલતા જતા રહ્યા એમને સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ બંધ થઈ દીધી ઝગડિયા કશું આ બનાવ બનાવવો ન મને કશું માયરું નથી કશું નહીં કર્યું ખુશી થી મેં બી આપી દીધું એમને